તમે મારી વખત છે ગાંધીનગરની વિધાનસભામાં અવાજ મોકલ્યો છે, તો આ અવાજ દિલ્હી મોકલવાનો છે. બોલો ભારત માતા કી, સદારામ બાપાની, અંબે માતની, મહાકાળી માતની. ચંદન કરે હવને વંદન, ચંદન કરે હવને વંદન એવા પાટણ લોકસભાના કોંગ્રેસ પક્ષના ઉમેદવાર અને સદારામ બાપુના આખા જીવન કાર્ય દરમિયાન ત્રણ ટપલી તો મને પડી છે, ત્રણ ટપલી જગદીશ ઠાકોરને પડી છે, ત્રણ ટપલી રાહુલ ગાંધીને પડી છે, પણ આ તો ટપલીઓ પડી છે એનો કોઈ પાર જ નથી. એવા બાપાના પરમ ભક્ત અને સેવાભાવી માણસ, એમના સમય દરમિયાન બત્રીસો થી વધુ દીકરીઓના સમૂહ લગ્ન કરાવે. કન્યા છાત્રાલયની અંદર પચીસ લાખ રૂપિયા નું માતબર દાન આપે. કોરોના કાળ દરમિયાન હજારો માણસને હજારો માણસને કઈ પણ તકલીફ પડી હોય અને ફોન કરે, ચંદનજી મારે આ તકલીફ છે સાહેબ, એના બૈરા છોકરા પરિવારની ચિંતા કર્યા વગર ઘણી ગાડીને સેલ મારી અને ગામમાં પરિવારને મળવા જાય અને કોરોના કાળ દરમિયાન એ પરિવારને જે કઈ જરૂરિયાત પડી એ પૂરેપૂરી જરૂરિયાતો પૂરી કરી છે. એવા આપણા સૌના લોકપ્રિય ઉમેદવાર ભાઈ ચંદનજી ઠાકોર સાહેબ, બનાસકાંઠા જિલ્લા પંચાયતના પ્રમુખ બેન પિનલબેન, હમણાં ડીસામાં નવા વોર્ડ બન્યા છે સંગઠનના એવા અજમલજી ઠાકોર, મારી સાથે હર હંમેશ ખભો ખભો મિલાવીને જાગીરદાર સમાજના અગ્રણી આગેવાન તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ ભાઈ ગોપાલસિંહજી, અહીંયા વેળાવાપુરાથી મુસ્લિમ સમાજના સૌ અગ્રણી આગેવાનો ભાઈ સબોરજી, સુરાબજી, ભાઈ જગદીશભાઈ, સૌ મંચસ્થ આગેવાનો અને નવા ગામની અઢારે વર્ણને અમર ઠાકોરના વંદન. નવા મારામાં નવું કર્યું તો સાત તારીખે આનાથી વધારે કાંક નવું કરવાનું છે, એમાં વેળામાં પૂરા આવી ગયું.
સમય ઓછો છે. તાલુકા પંચાયત સીટ વાઇઝ મિટિંગો રાખી છે, જનતાના દર્શન કરવાની મિટિંગો રાખી છે. ત્યારે વેળાવાપુરા અને નવા તાલુકા પંચાયતની મિટિંગ આજે અહીંયા વેળાવાપુરાના પાદરમાં રાખવામાં આવી છે. વિચારો, અગિયારસો ગામ છે, સવારથી હાથ સુધી ધાર્યા પરંતુ પૂરું થાય એમ નથી, એટલે તાલુકા પંચાયતની સીટ વાઇઝ મિટિંગો નક્કી કરવામાં આવી છે. એટલે ક્યાંક હું ઊભો થઈને ઉતાવળ કરાવતો હતો અને કંઈ ખોટું લાગ્યું, તમારો છોકરો શું પૈસા માફ કરજો, રી રાખતા નહીં. એનું કારણ છે કે બસો બસો પાંચસો માણસ બબે કલાક એક એક કલાક ઉમેદવારની રાહ જોઈને ઊભું રહે અને આપણે મોડું કરીએ એ વ્યવસ્થાના ભાગરૂપે યોગ્ય કહેવાય નહીં. સિઝન છે, કામની ફળ છે, ઘઉં વાટવાના છે, કોઈ બાજરીઓના પાણી વાટવા પાણી મેળવવાના છે, કઈ અઢારો ઘણા પ્રકારના ખેતી, અને આપણો જિલ્લો ખેતી અને પશુપાલક સાથે નિર્ભર જિલ્લો છે. આ ગામની અંદર ધારાસભ્ય તરીકે મેં છ લાખ રૂપિયા મારી ગ્રાન્ટમાંથી આપ્યા છે, પાંચ લાખ રૂપિયા શાળામાં આપ્યા છે અને એક લાખ રૂપિયા મહાકાળી મંદિરે બ્લોક નાખવા આપ્યા છે. અને હજી તો એક જ વર્ષ પૂરું થાય છે, ચાર વર્ષ બાકી છે. એટલે કઈ ચિંતા કરતા નહીં, તમારા નાના મોટા જે કયા કામો હશે એ પૂર્ણ કરીશું. પણ આપ સૌને એક વિનંતી કરવા માટે ફરીથી આવ્યો છું, તમારો દીકરો તમારો ભાઈ બને કે સાત તારીખે સાત પાંચ બે હજાર ચોવીસ ના દિવસે મતદાન છે અને મતદાન નવા ગામના તમામે બૂથ ઉપર એવું બટન દબાવો, એવું બટન દબાવો કે એનો કરંટ આ જુઠ્ઠાની સરકારના કાન ફોડી નાખે એવું બટન દબાવવાનો દિવસ તમારા કાન ફરીથી સાત તારીખ આવી છે. વિચાર કરો, બીપરજોય વાવાઝોડું આવે, કોરોના કાળ આવે, અતિવૃષ્ટિ આવે, અનાવૃષ્ટિ આવે, ક્યાંક મારા ખેડૂતને નાની મોટી તકલીફો પડે, પણ આ જાડી ચામડીની સરકાર ક્યારેય ખેડૂતના હિત માટે ના બોલે, ક્યારે મારી બેન દીકરીઓ માટે ના બોલે, ક્યારે શિક્ષિત બેરોજગાર યુવાનો માટે કોઈ વાત ના કરે. એ તો બસ એમ છે કે ડોહી મરે, ડોહો મરે, અમારું તર્પણ ઉભરાય. આવી વિચારધારાવાળી કરનારી સરકારને જડબાતોડ જવાબ આપવા માટે લોકશાહીનો પર્વ આવ્યો છે. લોકશાહીનો પર્વ આવ્યો છે, એ પર્વ તમારા હાથમાં છે. તમે બટન કોંગ્રેસના પંજાના નિશાનની સામેનું બટન દબાવો અને ચંદનજીને વિજય બનાવો. ચંદનજીને આમાંથી કોઈ ના ઓળખતું એવું હોય હાથ ઊંચો કરો. ચંદનજીને કોઈ ના ઓળખતું હોય હાથ ઊંચો કરો. બાપાનો ભક્ત ગાડી ઊભી રાખો, હે ચંદનજી ગાડી ઊભી રાખો, તરત બ્રેક મારે બહુ પગો, હે ચંદનજી ઉભા રહો, તરત ઉભા રહે. આવો ભોળા કબૂતર જેવો માણસ કોંગ્રેસ પક્ષે તમારી વચ્ચે મૂક્યો છે, ત્યારે કોંગ્રેસ પક્ષે તમારા બધાના વિશ્વાસથી મૂક્યો છે, ત્યારે આપણા બધાની નૈતિક જવાબદારી બને છે બમ્પર વિશાળ સંખ્યામાં મતદાન કરી અને નવા ગામમાંથી અને વેળાવાપુરામાંથી લીડ નીકળે નીકળશે કરો આસો બાકી આપ સૌ અહીંયા ઘણા સમયથી બેઠા સૌ ગ્રામજનોએ અઢારે વર્ણાએ અમારા સૌનું સાફો બંધાવી ફુલાર કરી તેમજ મારી દીકરીએ કંકુ તિલક લગાવી સન્માન કર્યું એ બદલ સર્વ સમાજના ગામના કોંગ્રેસના અગ્રણી આગેવાનોનો હૃદયપૂર્વક આભાર માનું છું. જય હિન્દ, જય કોંગ્રેસ.